હેલો,
જય માતાજી.
જય માતાજી. બોલો બોલો.
ઓળખાણ પડી?
ના, ઓળખાણ તો કઈ પડતી નહીં, પણ મારા બધા આમ થોડોક આમ અવાજ સાંભળેલો લાગે છે.
લા આખા બધા ગુજરાતમાં મને આમ ખાલી અવાજ આપણો જાય ને ત્યાં વર્તી જાય બધા.
ના, કઈ ઓળખાણ પડતી નહીં, આમ થોડું ઘણું આમ નિશાની આપો ઓળખાણની. કોણ બોલ?
હું
અલ્યા ઓહો હો, royal raja.
લે હા
બોલો બોલો યાર, ઘણા દાડા યાદ કર્યા.
લે, યાદ તો કરવો પડે ને.
એટલે મારા ભાઈ ઓળખાણમાં માફ કરજો, થોડીક ભૂલ પડી ગઈ મારે.
ના ના, એવું કઈ નહીં. મેં કીધું હાલી થોડા ખબર કાઢી લો શું છે મેટર.
હોય તો કોને હતું આગા પાછું હતું, કોણ કરનું.
તો મારે શું કઈ સફરજન બફરજન કઈ ફ્રૂટ લઈને દેવા આવવા જો કે
ના ના, એમ તો છે થોડું ઘણું લોહી.
એવું છે?
ના ના, એટલા બધા નથી પેલું થયું.
એમ છે.
હવે
હું હારી ધડપટી બોલાવી હોય ને મારાથી.
એટલે આ તો થાતી થઈ ગઈ છે.
ના હોય.
કોને થોડુંક આમ મેટર તો હવે આવું તો થાતું રહેવાનું યાર, તમારે થયું છે,
હા હા, પણ હારું આમ કેમ ઊંધું કેમ આજકાલ થઈ ગયું કે ખબર પડી નહીં.
અમારે થઈ ગયું.
તમે પેલા થરા થરા ગામ કે હું ત્યાં તો તમે કોકને આમ રોડ ઉપર દોડાવી દોડાવીને કંઈક ફાઇટિંગ ચાલુ કરી હતી.
હા હા, થરા થરા. હલા હવે વાત સાચી, પણ કોક દાડો યાર અમારો વારો આવે ને પછી.
ઈ વારી હારી ગધની ઈ પણ વાત સાચી છે.
હે,
હમ હમ
અમને કોને અમે અમને કઈ બાકી તો રાખ્યું નહીં એટલું બધું કઈ, પણ આ શું કે એટલું બધું મારવાનો હમલાનો ઈરાદો નતો,
ના હોય. હા,
ભૂલથી વાગી ગયું છે માથા માથે.
એવું છે.
હવે તો સમાધાન થઈ ગયું, પણ મૂળ કે હા ઝઘડા થયા હાચા એમ.
એટલે આમ ખાઈડમાં બાઈડમાં ધક્કો માર્યો હતો કે ઠેકડો માર્યો હતો તમે?
ના ના, ઉભો ઉભો પડી ભયા.
ના હોય,
ના ના, ઉભા રહ્યા હતા એને એમ તો
એમ છે.
કોણ માણસો ઘણા હતા અને અમે કોણ થોડા હતા એટલે ઓછા પડ્યા. ક્યાં
ના હોય, એટલે તમે ઓછા પડ્યા કે સામે વાળા?
ના ના, અમે ઓછા પડ્યા.
તો હવે બરાબર એનો ખેલ થયો કરવાનો જ છે કે પાછો?
ના ના, એવું તો હવે સમાધાન થઈ ગયું અમારે, જેમ કે હતા ઘરના માણસો આપડા એટલે હતા થોડાક છે પાલટી માણસો, એટલે આપણે યાર ગરીબ માણસ કહેવાય, એટલે કોને વધારે પડતું બળ ના કરાય આપણે.
હા હા, એવું છે. એટલે આ રોસ્ટરું કોઈ ગરીબ માણસ હોય કોઈ દી? રોસ્ટરું કોનું હોય?
ના ના, આપણે તો યાર આપણી ઓકાતમાં રહેવું જરૂરી છે. અમુક લોકો પૈસા વાળા હોય એટલે એ તો ગમે તે કરી શકે, આપણે આગળનું વિચારીને પછી સમાધાન ઉપર વાત આવી ગઈ.
સમાધાન એટલે રોસ્ટરું છે ને સમાધાન કોઈ દી કરે જ નહીં પેલા.
ના ના, આ તો યાર રોસ્ટરની અમુક રોસ્ટરની લાઈફ અલગ હોય આખી હતી, જેમ કે મારી.
ના, એવું બધી છે.
હા, તો એવું હોય ને યાર.
હા, પણ જબરા ખેલ કરી નાખ્યો તમે.
તમે યાર આવું બધું થઈ જાય ને ઘણા દિવસ થઈ ગયા ને હવે યાદ કર્યા.
એમાં શું છે કે મેં કીધું હાલ થોડાક ફ્રૂટ બ્રૂટ દેતા હું, થોડું ઘણું કઈ વસ્તુ થઈ.
અલા ના ના ભાઈ, ફ્રૂટ
એટલે પાટા બાટા ખાલી એક ઠેકાણે જ આવ્યો કે બીજે કઈ આવ્યા છે?
ના, બે શેકા પડ્યા હતા કોને, અને બે ટાંકા આવ્યા છે.
ને એવું છે,
પણ એ તો બધું રાગે પડી ગયું કોને, પાટો છોડાવી લીધો છે પણ ટાંકા હજી નહીં તોડાયા.
બરાબર છે.
હજી કોણ ટેકા હજી રાખવા પડે એમ છે.
હમ હમ હમ
કોણ સપોર્ટ કર્યો છે આમ તો <laughs> સપોર્ટ પીડાયો કહેવાય ને, મતલબ કહેવા મતલબ.
બરાબર છે. તો પતી ગયું કે ચાલુ જ છે હજી બધી ફાઇટિંગ વાઇટિંગ?
ના ના, એ તો ઘરનું પર્સનલ મેટરના કારણે ઝઘડો થયો હતો હોય અને પૂરું થઈ ગયું, સમાધાન થઈ ગયું છે એ વાતનું તો.
એવું છે. એટલે મને થોડી ઘણી કીધા જેવી વાત હોય તો કયો, બાકી કઈ નહીં, ન કહો તો બીજું શું હોય.
ના ના, એ તો યાર ઘરના માણસો તો ભઈલા હતા આપણે.
એવું છે.
હા, અમારે બધા એક લોહીના હતા માણસો, પણ આ તો શું કે અમુક બીજાના કહેવાથી થયું હોય ને, આ તો બધું બીજાની વાતમાં આવી ગયા હોય ને, એટલે એમ કે આગળનું વિચાર્યા વગર યાર અમારા જેવા માણસ ઉપર હાથ ઉપાડી લીધો.
હે હે હા હા. મને તો એમ હતું કે આંજે છે ને રોસ્ટિંગમાં ધડાબડી કંઈક બોલાવી લાગે, એવું જ મને તો હતું.
એટલે હતું બીજાનું, પણ કોને ઝઘડા ઘરમાં ગાલ્યા એ લોકોએ,
હા,
એવું કર્યું. કોણ
એવું છે. તને મેં પેલા આની પેલા કીધું કે રોસ્ટર મેં ધ્યાન રાખ, ધ્યાન રાખ, ધ્યાન રાખ.
એટલે પણ અમે થોડુંક કોણ લિમિટ બહાર હતા. જો કે આમાં કેવું કે ઝઘડા તો ના થોત, પણ આમાં શું થયું ભાઈ કે આજે મતલબ આ વિડીયો અમે બનાવતા કે નહીં, એટલે ચાલુ જ હતા વિડીયો, તો કોઈ નામ એ ના લેતું.
હમ હા
જો કે આપણે પેલી વખત મેટર થઈ હતી એક વખત આપણે આપણા વચ્ચે, આપણે તો
હા હા. એટલે હું એ જ વિચાર કરતો કે હારા મમરા મારે ભરવાના હતા, બીજા કોણ કોણ ભરી ગયા?
એટલે આપણે તો રોસ્ટર રોસ્ટર એમની રીતે સમજી ગયા, પણ આ શું કે અમુક લોકો બીજાની વાતમાં આવી જાય ને થોડા ઘણા કોને એમને મતલબ કાન ભંભેરણી કરે, એટલે આવું બધું થયા કરે.
હા હા હા.
આમાં ટેન્શન ના લેવાનું. પણ આ રોસ્ટિંગનું તો યાર આખું અલગ જ વાત છે રોસ્ટિંગની તો.
એવું છે.
ઓ એટલે વિરોધ મારો થયો. આજકાલ વિરોધ તમે જોતા તો હશો, વિરોધ તો બહુ ચાલે છે.
હા હા, વિરોધ તો થાય છે. હા
હા, જેમ તમે ટ્રેન્ડિંગમાં એટલે તમારે નતું થયું એવું ને એવું છે.
હા હા હા
કોઈ પણ માણસ ટ્રેન્ડિંગમાં આવે અથવા એનું માર્કેટમાં નામ બનતું હોય તો વિરોધ તો થાય.
હા
પણ જો કે એક વાત એ અલગ હતી કે જો કે સમાજનું નામ વચમાં લઈને વિરોધ કરતા ને, એ વાત યાર આપણને ના પસંદ આવી.
હા હા હા
એટલે કોને એ વાત ઉપર પછી ઝઘડા વધી જાય એમ હતા.
હા
એટલે સમાજનું નામ વચમાં આવ્યું ને એટલે પ્રોબ્લેમ થઈ. જોકે મેં સમાજનું નામ નહોતું લીધું, પણ સામેવાળા કોઈ પણ મારું મારા વિડીયો બનાવતા હતા મારા વિરોધીઓ.
હા.
જો કે એક જાતનું આમ તો
તમારે વિરોધી બહુ ઝાઝા છે હો, પણ
એટલે પણ એ તો બહુ સૌથી સારામાં સારો વિરોધીઓ જાજા આવે ને એમ જ માણસ ફેમસ થાય. એમની આઈડી એમની આઈડીમાં વગર પગારે આપણું પ્રમોશન કરે છે એ લોકો.
તો જ વિડીયો જો હે કા? એમ
હા, એમને પગાર પૂરો ના પડે તો અથવા ટાઈમ લઈને જાય ભૂખ્યા રહીને મારા વિશે વિડીયો બનાવીને નાખે, ભલે સારો નાખે ખોટો નાખે, મૂળ તો ફેમસ આપણે થવાનું.
એવું છે.
<laughs> એમ જ હોય ને યાર, આપણે બીજું જુઓ.
તો એમ નહીં, હવે બીજું મારું કહેવાનું છે કે હવે રોસ્ટિંગ ચાલુ રાખવું કે બંધ કરી દેવાનું છે?
હા બોલો બોલો. ના, રોસ્ટિંગ તો એક ટાઈમ પડી, ટાઈમ તો એમ થયું હતું કે હવે આ બધું ના કરાય, પણ આ તો શું કે થોડુંક આમ લાગ્યું કે ના ના આપણે તો આપણું યાર ચાલુ રખાય, આમ આવું બધું તો થયા કરે હોય.
હા, એવું છે.
એટલે આ તો બધું અલગ અલગ યાર માણસનું, મતલબ હવે અમુક લોકો એવું વિચારતા હશે કે આનું હજી મન નથી ભરાણું, પણ એવું નથી. આપણે રોસ્ટિંગ કરશે પણ જોઈ વિચારીને, આમ કોઈ ગરીબ માણસ આગળ આવતું હોય તો એને આડા નહીં આવીએ, અને કોઈ વધારે પડતું આગળ આવીને બોલી જતું હોય અથવા કોઈ ખરાબ કૃત્ય કરતું હોય જાહેરમાં, તો એવા લોકો ઉપર તો રોસ્ટ મારવું આપણી ફરજ બને છે ભારતના એક નાગરિક તરીકે, ગુજરાતના.
હા હા હા. એવું છે.
બરોબર.
હા,
રોસ્ટર એની ટેવ તો ના જ ભૂલે, કોઈ ખોટું કરતું હોય તો પછી આવીને બોલી.
એમ નહીં, એટલે મને મને જરાક આ બધી શીખવાડી છે, તું આ બધી જ્ઞાન ક્યાંથી લઈ આવ્યો, કઈ ખબર પડતી નથી મને.
એટલે આ જ્ઞાન તો હવે શીખવાડ્યું છે કોને શીખવાડવા વાળા, જ્ઞાન તો ઘણું શીખવાડ્યું છે.
હે? હા
જો કે આમાં ઝઘડાની વાતને લઈને તો જુઓ તમને એક વાત કહું, ઝઘડાની વાતમાં તો એવું હતું, તમે મૂળ ઝઘડા સારું થઈને ફોન કર્યો છે ને,
હા હા, એટલે મેં આ બધી શું છે મેટર, મેં પૂછી લેવા દે ને.
એટલે ઝઘડા
મેં કીધું થોડું ઘણું લોહી થોડુંક ઓછું થયું હોય તો મેં કીધું ફ્રૂટ કાલે દઈ આવું.
ઝઘડામાં તો એવું છે કે આપણે ધારો કે ક્રિકેટ રમતા હોય એટલે બધી બાજુ રમાય ને ક્રિકેટ તો, તારે જેમ કે અમુક ટાઈમ અમે થરા ક્રિકેટ રમવા ગયા, એમાં કાંક વધારે પડતા ચોગા છગા મારી લીધા હતા.
હા, એવું?
હા, એટલે એ ટીમ વાળા પછી માણસો થોડાક
હા હા હા, એ વાત સાચી છે. એ ધડબાટી સારી બોલી હતી.
વોક આઉટ આલી દીધી. એ રીતનું જ છે.
હા
અમે અમારે થોડુંક ડખો થઈ ગયો એટલે મુલકોને અમારે ખાવાનું થયું, અમે ઘણા માર્યા હોય તો પછી અમારે માર ખાવાનું થાય.
હા, સો જણામાંથી એક તો મારે ને પછી.
હા, જોકે સમાજનું નામ લઈને વચ્ચે પડતા હોય એવા એવા લોકોને તો અમે છોડતા જ નહીં.
એવું છે.
વિડિયા બનાવે એની ના નહીં, પણ સમાજનું નામ લઈને વચમાં પેલું કરતા હોય ને એટલે પછી વિડિયા બનાવે એટલે ઘણા બનાવી દેવાય, પણ જો નજરે સડી જાય તો પછી <laughs> કોણ
હમ હમ. તો ઓલો હમણાં ઓલો હમણાં ઓલું સિંગર વાળું ધડાધડી હાલતું હતું, એ મામલો ઠાર પડી ગયો કે હું હજી ચાલુ જ છે?
ના, એ ચાલુ જ છે કોને, સમાધાન ઉપર વાત આવી છે.
હા
જો કે જ્યારે ત્યારે ગમે તે વાતનું હોય સમાધાન તો કરવું જ પડે.
હા
એટલે એ વાત સમાધાન ઉપર આવી છે, એટલે સમાધાન કરવા ટાઈમે અમારા ધારો કે કહેવાય ને કંટિયા ડોહા, એ લોકો કે એમ કરવું પડશે.
હા હા,
એટલે એમાં તો કોઈ બીજો સવાલ જ નહીં થાય.
એવું છે.
સમાધાન જે દિવસે સમાધાન થશે ને એ દિવસે અમારા અમારા અમારાથી મોટા હોય ને અમારા સરપંચ આગેવાનો, એ લોકો કે એમ કરવું જ પડશે પછી એ દિવસે તો.
હમ હમ. હા, એવું છે.
હા, એટલે એ દિવસે અમારું નહીં સાંભળવામાં આવે. જો કે એ વાત તો હવે તારે હાલ તો પહેલા તો ચર્ચાનો વિષય બની ગઈ હતી, હમણાં થોડાક દિવસમાં તો બહુ ધબધબાટી બોલી છે.
હા, એટલે આમ તો એટલી બધી તું બોલે તો કઈ દુખાવો બુખાવો નથી થતો ને?
<laughs> ના ના મારા ભાઈ,
હે, એટલે પૂછવું પડે આ તો તારે જરાક ખબર બબર પૂછતો રહું તો સારું રહે ને.
તમે યાર મતલબ ભારે કોમેડી કરો. એટલે આમાં તો કેવું બે દિવસ થોડુંક રહ્યું દુખાવો બુખાવો, પણ આપણે થોડુંક થઈ ગયું એટલે માલ ખાવો કહેવાય છે ને કે માલ ખાવો હોય તો મારે ખાવી પડે, એમનું એમ છે.
હે? હા હા હા.
હા, તો
હવે હવે કેટલી રોસ્ટિંગ કોના ઉપર મારવાનું છે સીધું ડાયરેક્ટ હવે?
રોસ્ટિંગ આમ તો તમારા ઉપર મારવાનો વિચાર હતો, પણ અમારે કીધું બીજી વખત કીધું ખોટા મમરા ભરાઈ જાય એના કરતા આપણે
મારા ઉપર? હા
એક વખત પૂછી લે છે કે ચલો તમારા ઉપર રોસ્ટિંગ મારા ના મારા, બરોબર.
હા,
એટલે આપણે તો સંબંધ સારા છે, એટલે હવે આપણે તો બીજું કઈ ખાસ કરાય નહીં, બરોબર.
એવું છે.
હા, પણ અમારા મતલબ ગુજરાતના ઘણા એવા સ્ટાર લોકો છે એના એક
મારા ઉપર રોસ્ટિંગ મને તો વાંધો નથી, મારી તો પણ અહીંયા મારા ગાંધીગીરી વાળા છે ને, મારી પેલા તારી પે પૂગી જાય. હા લે.
સાચી ના ના, આ તો બનાસવાળા અને ગાંધીગીર વાળા બધા એક જેવા જ છે બધા.
હા, હમણાં ખબર છે ને ઓલું સોંગ નીકળ્યું છે, હાવો જડબા ફાડી નાખી એવું.
અલા હોય
હા, અહીંયા અહીંયા ગાંધીગીરમાં આવે ને તો ખબર પડે કે અહીંયા પેદા અહીંયા જન્મ કરવો પડે ગાંધીગીરમાં પેલા.
ના ના, હાવજના જડબા ચીરી નાખે એવા ભાઈઓ ભલે ગમે એની ભેગા રહ્યા, એક વખત ગાંડી ખીરમાં જાય ને એટલે ખબર પડે કે હાવજ ને ભાળીને ચેવા પેન્ટ લીલા થાય.
હા હા, તો પછી ત્યાંથી તારે સમજીને રોસ્ટિંગ મારવાનું મારા ઉપર પછી, સમજી ગયો?
<laughs> ના ના, તોય ભલે મારે મમરા ભરી જાય પણ મારવું તો છે તો ભૂકા કાઢી નાખું.
એવું તો તો ખરાખરીનો ખેલ કરી નાખીએ પાછો,
એટલે આ સવાલ આબુ ઉપર આવે એટલે મુકાય યાર.
એમ છે.
<laughs> શું કહો બીજું આમ?
હા, એ વાત તારી.
ચલો એ બધી વાત જવા દો, એ બધી વાત જવા દો, એવું તો રહેવાનું. તો રોસ્ટિંગ રોસ્ટિંગ લડી લઈશું, બરોબર?
હા હા
તમે હાવજ ભેગા રહો છો, તમે અહીંયા કોણ અમારે ભેંસી ભેંસ્યું ને ગાયું ને બધું પડ્યું છે કોણ, અમે અહીંયા ભેગા રહો <laughs> અમારે કોઈ છે નહીં, બરોબર?
હા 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 ઈ ભેહું ને પછી હાવજની બધી અલગ સ્ટાઇલ હોય ને, ખબર નથી?
<laughs> એ વાત સાચી, પણ આ તો શું ખબર છે કે આ
તો એ આ વાત એ ખાસી છે, ભેહું હાવજને પૂગી જાવ.
હા, એટલે આ શું છે કે હાવજ દોવા ના હાલે, દૂધ ના પીવા દે, ના ભેહાનું ગાયનું દૂધ પીવા દે, બરોબર?
હા, એ વાત સાચી છે.
જેવા થઈ જવાય ને યાર. આ તો શું છે કે એ વાત તો અલગ છે, ચલો ખેર છોડો એ બધી વાત.
હમ હમ
તો ઘણા દાડે ફોન કર્યો છે, શું કરે છે અમારા ભાભીની?
હમ બધા મજામાં.
મજામાં છે ને?
હમ હમ હમ
થોડાક ટાઈમ પહેલા અમે એમને ખોટું લાગે એવું કાર્ય કર્યું હતું, એ બદલ એમને કહેજો કે ભાઈને થોડોક પછતાવો છે.
હા, ઈ તો છે. હવે ઈ તો એમ જ કીધું તું ઇન્જે કે મારે હારે આવવું છે મમરા ભરવા. તો મેં કીધું અહીંયા સી ગાંડી ગેમમાં સિંહણું, મેં કીધું બહાર ન જવાય નકર મમરા
ઓહો, ના ના ના, અમારા ભાભીને કે તમારે મમરા ભરવા હોય ને તો અમે એક ટાઈમ એક ટાઈમ ચોક્કસ એક દિવસ તમારા ઘરે આવીશું.
ના હોય.
અમારે તમારા હાથના મમરા ખાવા છે, બરોબર? તમે ટેન્શન ના લેશો, એમાં કઈ ના નથી, બરોબર?
શું વાત એવું? હમ હમ
મમરા ભરો અથવા ખવડાવો, ગમે તે કરો, પણ આવશું ચોક્કસ.
એમ નહીં, પછી આ મમરા ભરવા વાળું હતું કોણ કે લાપતા સસ્પેન્ડ વાળું બધી છે
ના, માણસો લાપતા કોને
એમ? આ સીમા હેદરના માણસો મને લાગે તો ભાઈ
મારા બધા બીજા વિદેશી લોકો થઈ ગયા હતા.
કેમ થયો અવાજ વયો ગયો?
હેલો, હવે મમરા ભરવામાં તો હતા ઘરના માણસો અમુક, પણ એમાં હજી સાચી સાચી નીતિથી મમરા ભરવા આવ્યા હતા ને એ લોકો મારા બેટા થોડાક બહાર ના હતા, ઓળખાણ કઈ પડી નહીં.
હા હા, રેડી રેડી, અવાજ. હમ અંધારામાં ઘા મારતી છે ને તો
હું કોને એટલે આ લોકો તો ખાલી મતલબ ખોટું કર્યું હોય અથવા આપણાથી કઈ ભૂલ થઈ હોય, બરોબર? એ લોકોએ કીધું નહીં કે તારાથી આ ભૂલ થઈ, પણ કઈ ભૂલ થઈ હોય તો એ લોકો મને સમજાવવા આવ્યા હતા.
એવું છે.
મતલબ પછી એમાં એ લાફા લાફા મારી તો થાય.
હા
જો કે આ છરીના એક બે ગાડી ગયા બહારના લોકો હતા, આપણે ઓળખાણ કઈ પડી નહીં, પણ એ જૂની દુશ્મની.
હા, સરી મારી
હા, છરી છરી યાર.
તો તો એની મને મામલો થોડો કે ઠારે પડે, ઉપાડી જ લેવાનું હોય કામ.
ઉપાડવામાં તો જો કે ઉપાડવામાં તો આપણે વાત સમાધાનની આવી ગઈ છે, જો કે ડોહા કે એમ કરવું પડે એટલે કોને, અને ઘરના માણસો હોય એટલે ગમે તારે રાતે દિવસે સમાધાન કરવું પડે.
હમ હા, એ વાત સાચી છે. હમ
જો કે આપણે કેવું છે કે જો અમુક લોકો આપણી ઉપર હાથ ઉપાડી જાય અથવા આપણને કઈ અપશબ્દો કાઢી જાય, બોલી જાય, તો એ વાતનો એને પસ્તાવો થવો જોઈએ કે આવા માણસને અમે આવું કર્યું, આવું આવું વર્તન કર્યું આવા માણસ સાથે.
હા, હા હા.
એ રીતનું છે આપણું જીવન. બાકી જો બહારનો માણસ
એટલે એમને આમ કદાચ આ મામલો થોડોક ઠાર પડી જાય હાવ શાંત, પછી પાછું થોડુંક કામ સાનું મનું ઉપાડવાનું થાય કે મૂકી જ દેવાનું છે આનું બધી?
હમ હમ ના ના યાર, આમાં તો શું કામ ઉપાડવાનું થાય કો, સામે સામેવાળા હાથે.
એટલે બદલા સામે બદલા, ખૂનકા બધા એ તો કરવું જ પડે ને.
ના ના, આ ઘરના માણસને શું હોય યાર, એ તો હવે એમ રી હતી એટલે ના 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 એમને આપણા ઉપર રી હતી એટલે આપણે ઉતારવા હાલી, બીજું શું, આપણે એવા કઈ માણસ નહીં કે ના બદલો લેવો જ આપણે, ચલો આપણે જતું કર્યું બરોબર.
હા, એ વાત એ સાચી છે. તો પછી ઓલા લોકો સમજ્યા નહીં હોય તો ગાંડા લાગે મને તો લાગે. તો પછી ત્યાં એની પાસે જઈને એમ જ કીધું કે લે ભાઈ ઊભો લે, મારો હોય તો મારી લે.
બસ આપણે કઈ એવું નતું, આપણે ઝઘડાના વેતે નતા ગયા, આપણે તો બસ આપણી રીતે શાંતિથી એ એ લોકોને ખોટું લાગ્યું હતું એટલે આપણે પ્રેમથી.
હા, પાકું પાકું. એટલે તમે કઈ લઈને ગયા હતા આમાં કે તમારા ગામમાં જ આવ્યા હતા?
ના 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 અમે તો ચાર જણા હતા, પ્રેમથી સમજાવવા જતા કે ભાઈ જો આ બધું આપણા વાંક નથી આમાં, પણ એ લોકોએ ડાયરેક્ટ મારામારી ચાલુ કરી નાખી એટલે આપણે થોડીક ખમવું પડ્યું પછી.
હા હા હા,
હમ, એટલે જો કે બહારનો માણસ આવીને હાથ ઉપાડી જાય ને આપણે ખમો એવા માણસ નથી, બરોબર.
એવું છે.
હા, પણ આ તો ઘરના હોય એટલે એમને પછી થોડીક રી ઉતારવા દેવી પડે.
હા હા
બાકી બહારના માણસ તો જે જે લોકોએ આપણો વિરોધ કર્યો છે એ લોકોને ખબર છે, અત્યારે હાલ ગોત્યા જડતા નથી, અમુક લોકો ભરબજારે થરામ ધોડ્યા છે, પછી અમુક લોકો એવા છે
હા. એટલે મેં એ હાટું જ મેં ફોન કર્યો, મેં કીધું આ કેમ આમ ઊંધું થઈ ગયું આજે ખેલે.
અમુક લોકો એવા છે કે અહીંયાનું ગામ છોડીને ઘરે નથી આવતા, એવા લોકો પડ્યા છે કે જો આપણે કઈ એમ તેમ જેમ તેમ માણસ નથી, બરોબર.
હમ.
અ કહેવાય કે થરાદનું મહાકાલ ગ્રુપ, પાટણનું ઠાકોર સમાજનું ગ્રુપ, બધા આપણી સાથે જ છે.
હા.
એક બે ખહુર એવા આવી જાય તો કે જેવા તમે યાર તમારો ખોફ છે ને જેવો એવો અમારા ભાઈઓનો ખોફ છે અહીં.
હમ હમ.
શું કે
ઠાકોર લોકોનું નામ તો એટલે આ ઠાકોર લોકો જ હતા કે કોઈ બીજા કોઈ હતા?
અમારા ઠાકોર જ હતા યાર, બીજી સમાજનું નામ નથી લેતી.
એમ છે.
હોય અમારા જ હતા માણસો, એટલે ભૈલા હોય એટલે પછી જાતું કરવું પડે.
જાતું કરવું પડે. હા.
હા, જો કે કોઈ એવું ના હોય, બીજી સમાજના લોકો આપણે ભૂલથી હોય તો આપણે જાતું જ કરીએ છીએ. જો કે એમના એમ વાત આબરૂ ઉપર આવે એટલે જાતું ના કરાય, પણ આ તો હવે સમજ્યા વાત નહીં, કેમ કે આપણે યાર કંઈક કર્મ કર્યું હોય તો ભોગવવું પડે.
હમ હમ. ના ના, એ વાત એ સાચી છે.
હમ શું કહો બીજું?
બસ શાંતિ છે ને. મેં કીધું હાલો પૂછી લેવા દે બધી શું છે હવે રોસ્ટિંગ. મેં કહું મને તો એમ હતું કે ઇન્સ્ટા ચેનલ ડિલીટ મારવાની લાગે.
હા, ના ના યાર, એવું એક બે થોડુંક મારામારી થયા હાટે થોડું ને આપણા આપણા ફેન ફોલોઈંગ ના માણસો છે યાર, રાહ જોઈને બેઠા હોય, તમારા વિડીયોની લોકો રાહ જોઈને બેઠા હોય, અમારા વિડીયોની લોકો રાહ જોઈને બેઠા હોય, એ લોકો માટે તો કંઈક કરવું પડે ને.
કાંઈ વાંધો નહીં, તો નેક્સ્ટ ટાઈમ વિડીયો જલ્દી મૂકો ને સફરજનને કદાચ જરૂર પડે તો અમારા સ્પેશિયલ ગાંડી ગીરમાંથી અહીંયા જડીબુટ્ટીના બનાવેલા તમને મોકલી.
ના ના, અમારે અહીં ઘણું છે કોને એવું ખાઈ પી એવું.
ઈ ઈ સફરજન આ સફરજનનો ફેર છે પાછો.
ના, અમારે અહીંયા શું કે ઘણું
ના હોય.
એટલે કોને ઘણું મળી રહેશે મને ખાધા ચોખ્ખું, એટલે મેં ખાયા રાખા છે.
એમ
હા, બરોબર.
કાંઈ વાંધો નહીં, ધડબડાટી બોલાવો તમે તારે.
અરે વાંધો નહીં, જો કે કઈ અમારા લાયક કઈ કામ પડે બનાસકાંઠામાં, અમારા બનાસમાં કોઈ તમને હેરાન કરતું હોય.
એટલે મને કોઈ હેરાન ના કરે, મને હેરાન કરે તો અમે તો ડાયરેક્ટ સીધા મમરા ભરવા વાળા છે.
હા ના, હા તો ના, એ વાત નથી, તમે હેરાન ના થશો એમ અમે અહીં બેઠા છો તમારી સેવામાં. જો કે અમારે કદાચ ગાંધીગીરમાં ગાંધીગીરમાં કોઈ પ્રોબ્લેમ અમારે થાય તો પછી તમારે જોવું પડે ને, એ કારણથી, બીજું કઈ નહીં.
શું વાત છે? એ એ તો પણ હા જોવું તો પડે, પણ અમુક જે વાતમાં જોવું પડે એમ. બાકી તો હું સામે પાર્ટી ગાંડીગીર વાળાને સપોર્ટ ન, હું તો ગાંડીગીરમાં છે તો મારે ગાંડીગીર વાળા ભેગું જવું પડે કે નહીં?
ના ના, રહેવું પડે, પણ એક બે ખહુર, જો કે તમારો ને મારો બે નો વિરોધ કરતા હોય એવા લોકોને પછી મમરા બીજા તૈયાર કરવા પડે ને.
હા હા. તો ગીરમાંથી ગીરમાંથી તો કોઈ છે ને એવું મારા અહીંયા પેદા થયો જ નથી કે હજી મારો વિરોધ થાય છે, સપોર્ટ થાય છે, પણ આમાં કઈ નક્કી ન કહેવાય, વાહિતી હરિજન ઘા મારી જાય કદાચ.
અમારે બનાસમાં કોઈ એવા માણસો છે નહીં કે વિરોધ પડે. હમ હવે અમારા બનાસમાં બધા હાવા જ છે, કોઈ એવા માણસો છે નહીં કે કઈ વિરોધ ન પડે ખોટા એવા.
હમ
પણ જો કે ખોટું થતું હોય જોઈને સાના ના રહે એમ અમુક લોકો, એવી રીતનું છે આ બધું.
હમ એમ ને
હા
તો કાંઈ વાંધો નહીં, હાલો તો પછી મળ્યા ને વિડીયો જલ્દી વહેલા હેર મૂકો, એટલે આમાં ઘરે બધે રાહ જોઈ છે.
હા, તમારા અમારું તો ઠીક છે, પણ તમે મૂકો, તમે મૂકો, તમારી રાહ જોઈને બેઠા છે. હા, આ ઓલું શું છે?
હું તો મૂકવાનો જ છે, પણ મેં કીધું વાળું માનતા કરીને મારે તો આજે ખાલી મૂકવો, એટલે હું જલને વાલો કીધું આ બે દો હજાર ચોવીસ આ રહી છે ને, હા એમાં ધડબડાટી બોલાવી દઈએ.
હા હા હા, એટલે શું છે આમાં કે તમે તો એક વખત પેલા બીજી બધી વાત જાઓ તો પેલા ઓલો તમારો ડાયલોગ ફેમસ સંભળાવો યાર.
રાજા સહી વાળો કે એવું છે કે અહીંયા બધું રખડતા હે
હા હા, એક આ તો સંભળાઈ ના.
ગાંડી ગીરમાં અટાણે છે ને
હમ હમ.
તો મારે છે ને બધા જગાડવા પડે પેલા.
હાવજો.
ના ના, હાવાજોનો તો બેકગ્રાઉન્ડમાં અવાજ આવી જશે. હાવાજો ઘણા આપણને સાંભળતા હશે, જોતા હશે.
હમ
જો કે તમે ખાલી ડાયલોગ બોલો ને યાર. <laughs>
ડાયલોગ તો બોલવામાં શું છે કે બધા બધી અટાણે રાતે ક્યાં બોલવા જાવ
એટલે માપનો, ખાલી માપનો, સામાન્ય નોર્મલ.
તો તો કયો તમારો ડાયલોગ બોલો. હાલો, આમ એટીટ્યુડ વાળો સંભળાવો કે જે એટલા આ બધા વાહન વિરોધી લોકોને પૈસા સંભળાવો
ના, વિરોધી લોકો નહીં, આપણા બધા ભાઈ જેવા જ છે. વિરોધી વિરોધીઓ અહીંયા રીતે પૂરું કરે, પણ જો કે બધા ભાઈઓ માટેનો એક આતો ડાયલોગ સારો એવો સંભળાવી નાખો, અને પેલું હૂપ વાળો ડાયલોગ એક તો.
એમ છે. ફૂંક પાડો ને તો હમણાં એક સીબલી મારી પાછળ પડી છે, એના માટે સ્પેશિયલ સંભળાવી દઈએ.
હા હા હા,
એટલે આ વિડીયો છે ને મારે એને છે ને મારે સ્પેશિયલ મોકલવાનો છે હવે, એટલે આ જે છે ને હું રેકોર્ડિંગ કરીને એને સ્પેશિયલ એના માટે મોકલી ને ડાયલોગ આમાં નાખી દો, બરાબર?
ચલો થઈ જાય. હા હા, બિનદાસ, ચલો ચલો થઈ જાય.
એટલે
<laughs>
राजा सही ये आटू जाटू सिबली अभी दो दिन से पीछे पड़ी है ने, तो बाबा उसको जरा समझा दो कि पीछे पड़ने का रीजन क्या होता है, समझे?
બાપો બાપો.
લે કાળજા ફાડ નાખે કે નહીં માં નથી.
અરે વાહ વાહ યાર,
લે એમાં થોડું કઈ ઘટે. આ તો શું છે કે જરાક ફાર્મિંગ પર હોય ને તો મજા આવે.
આપણે હાવાની જરૂર નહીં.
અહીંયા બધે હું જોવા મળી તો ન મજા આવે.
હા, ફાર્મિંગ જ ચાલુ છે.
એમ છે.
તો ચલો આપણે મળીએ કોઈક દિવસ.
પાકું પાકું પાકું.
બરોબર, ગાંધીગીરમાં કઈ અમે આવીશું તો તમારા ઘરે તો આવું જ છે, મારા ભાભીની મુલાકાત કરવી પડશે ને પાછી.
પાકું પાકું. એટલે વાહન પાટિયા બાંધીને આવવાનું છે. હા લે મજાક નહીં.
ના ના, કઈ વાંધો નહીં યાર, બૈડા થોડાક ટાઈટ કરીને આવીશું, બીજું શું.
હા ભાઈ એમ.
ચલો જય માતાજી, મળીએ.
હા જય માતાજી.
એ હા.